મિત્રો, એન્જલ નામની દીકરી દ્વારકા નગરી પહોંચી ગઈ છે ત્યારે સ્વાગતની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જી આ મિત્રો, વાત કીધો માત્ર સો વર્ષની એન્જલ નામની દીકરી છે એ અમદાવાદથી દ્વારકા ચાલીને પગપાળા યાત્રા દંડવત કરી રહી છે, ત્યારે આ લાખો મિત્રો લોકો છે એ આ દીકરી સાથે મિત્રો મળવા જઈ રહ્યા છે, ફોટાઓ પડાવી રહ્યા છે, કારણ કે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ થઈ છે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આ દીકરીના ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા વીડિયો તમે જોયા છે. હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, શું આ દીકરીનું સ્વાગત કરવામાં આવ્યું છે, ઉભા રહ્યો બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને લોકોને ખબર છે કે આપણી ચેનલની અંદર આવા નવા વીડિયો તમારા સમક્ષ લાવતો હોઉં છું. તમને લોકોને ખબર છે કે આ દીકરી કરી મિત્રો વાત કીધો સાઠ દિવસ થવા આવ્યા છે ઘરેથી નીકળવાના, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દીકરીએ હાર નથી માન્યું. પોતે અમદાવાદથી દ્વારકા ચાલીને જઈ રહી છે, દ્વારકા નગરી પહોંચી ગઈ છે. ત્યારે મિત્રો વાત કીધો ખુલ્લે આમ દ્વારકાના લોકો છે એ આ દીકરીનું સ્વાગત કરશે. તમને લોકોને ખબર છે કે રોડ રસ્તાની અંદર દીકરીના ચરણોની અંદર ઘણા બધા પગે લાગી રહ્યા છે, ઘણા બધા પગ ધોઈ રહ્યા છે, દૂધેથી ધોઈ રહ્યા છે, કારણ કે આ તો સાક્ષાત ભગવાન કહેવાય, સાક્ષાત કૃષ્ણ ભગવાન કહે તો પણ ખોટું નથી. અને આ સૌથી મોટો ચમત્કાર આને ન કહેવાય તો ભાઈઓ કોને કહેવાય? ક્યાંક ને ક્યાંક આ દીકરી મિત્રો ધન્ય છે. આમના મા બાપને કે આવા સંસ્કાર આપીને આ દીકરી ચાલીને જઈ રહી છે ત્યારે તેના માતા પિતા પણ તેની સાથે છે. જે આ મિત્રો વાત કરીએ તો લાખો લોકો જોઈ આ દીકરીને જોઈને પોતાના બાળકોને સંસ્કાર આપશે કે દીકરી હોય તો આવી. સોશિયલ મીડિયાની અંદર આ દીકરી વાયરલ થઈ છે ત્યારે લાખો લોકો છે એ મિત્રો દીકરીને મળવા જઈ રહ્યા છે અને લાખો લોકો ફોટા પણ પડાવી રહ્યા છે. હવે આ દીકરી છે એ દ્વારકા પહોંચવાની તૈયારીની અંદર છે અને ત્યાંના લોકો છે મિત્રો આ દીકરીનું સ્વાગત માટે રેડી રહ્યા છે, ત્યારે તેમનું સ્વાગત જે થવાનું છે ને, ખાસ કરીને મિત્રો વાત કરીએ તો એ વિડીયો પણ તમારા આપણે ચેનલની અંદર આવવાનો છે, તો સબસ્ક્રાઇબ અવશ્ય કરી રાખજો, સાથે બેલ આઇકન ઘંટડી ઓલ પર સેલેક્ટ કરી દેજો, જેથી આવા નવા up to up to date video તમારી સમક્ષ લાવી શકું અને તમે બધા લોકો મિસ નહીં કરી શકો. સૌથી સૌથી પહેલા કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. ધન્યવાદ.